બહુ સસ્તી તમારા માટે કાર લઈને આવ્યો છું શેવરોલેટની બ્લેક કલરમાં. તો મિત્રો, હું આવી ગયો છું રાહત મોટર્સની મુલાકાતે. તમે જોઈ શકો છો, જે આવેલું છે સામરખા ચોકડી, ભાલેજ રોડ, આનંદ પાર્ટી પ્લોટની બાજુમાં. તમને આજે બતાવું છું દરેક કલેક્શન. આની આ વિડીયોમાં એક લાખથી માંડીને ચારથી પાંચ છ લાખ સુધીનું કલેક્શન બતાવીશું. તમે જોઈ શકો છો, પિકઅપ ડાલુ અહીંયા પણ પડેલું છે. તો આગળ આવો, તમને બીજી કાર બતાવું તમને. તો આગળ તમે જોઈ શકો છો, અહીંયા આગળ વાન છે, જીજે ટ્વેન્ટી સેવન, જીજે સત્યાવીસની વાન છે વ્હાઇટ કલરમાં, જોઈ શકો છો તમે. આવો આગળ, આ બીજે જીજે સિક્સની વાન છે વ્હાઇટ કલરમાં, જોઈ શકો છો તમે. આગળ છે ઇકો, જીજે ટુ નું પાર્સિંગ છે વ્હાઇટ કલરમાં. પેલી બાજુ પડી છે એક ઇકો, આગળ પડી છે વેગનર, વેગનર એની પાછળ બીજી એક પડી છે જીજે ટ્વેન્ટીમાં વ્હાઇટ કલરમાં. આ છે એક આઈ ટેન અને આ છે શેવરોલેટની અને આગળ બીજી એક છે આઈ ટેન. વિડીયો અંત સુધી તમે જોતા રહેજો. પાંચથી સાત મિનિટમાં તમને સૌથી સસ્તી આણંદમાં કાર બતાવવાનો છું. આટલી સસ્તી કાર તમને ક્યાંય નહીં મળે, માત્ર ને માત્ર રાહત મોટર્સમાં જ મળશે. તો આપણી સાથે જોડાઈ ગયા છે રાહત મોટર્સના ઓનર ફિરોજભાઈ. કેમ છો ફિરોજભાઈ?
મજામાં મજામાં.
તો ફિરોજભાઈ આપણા માટે આજે લઈને આવ્યા છે આઈ ટેન વ્હાઇટ કલરમાં. તો ફિરોજભાઈ, આની ડિટેલ્સ આપશો?
આ બે હજાર બારની છે, ફર્સ્ટ ઓનર છે, ઓરિજિનલ ગાડી છે, કોઈ પીસ ટચિંગ કરેલું નથી, ઓરિજિનલ એન્જિન છે, કાપા એન્જિન છે.
ઓરિજિનલ ગાડી છે, ઓરિજિનલ એન્જિન છે, કંપની રેકોર્ડમાં કિલોમીટર ફરેલા છે. શું પ્રાઇસ છે આની?
એક લાખ નવ્વાણું હજાર રૂપિયા.
એક લાખ નવ્વાણું હજારમાં આઈ ટેન વ્હાઇટ કલરમાં. કેટલું ડિસ્કાઉન્ટ કરી દેશો વિડીયોના માધ્યમથી આવશે તો?
તમારા ફોલોવર આવશે તો આપણે સારામાં સારું ડિસ્કાઉન્ટ કરીને આપીશું પંકજભાઈ.
સારામાં સારું તમને આઈ ટેનમાં ડિસ્કાઉન્ટ કરી દેશે. તો આવો આગળ છે બીજી બહુ સસ્તી તમારા માટે કાર લઈને આવ્યો છું શેવરોલેટની બ્લેક કલરમાં. ફિરોજભાઈ, શું પ્રાઇસ છે આની?
બે હજાર અગિયારનું મોડેલ છે, આની પ્રાઇસ ફક્તમાં ફક્ત એક લાખ રૂપિયા છે.
બે હજાર અગિયારની ગાડી બ્લેક કલરમાં જોઈ શકો છો, ટકાટક ટાયરની કન્ડિશન ને બધી, માત્ર ને માત્ર એક લાખ રૂપિયામાં. આમાં કેટલું ડિસ્કાઉન્ટ કરી દેશો?
સારામાં સારું ડિસ્કાઉન્ટ કરીને આપીશું.
આમાં પણ તમને સારામાં સારું ડિસ્કાઉન્ટ કરી દેશે રાહત મોટર્સમાંથી ફિરોજભાઈ. નીચે એડ્રેસ, મોબાઈલ નંબર આપ્યો છે, તો હમણાં જ કોલ કરો, પછી કહેતા ના તો હિરેનભાઈ લાખ રૂપિયાની તમે કાર લાયા ને અમારા માટે રહી ના. તો ચલો આગળ બીજી જોઈએ આપણે છે આઈ ટેન, જીજે સત્તરનું પાર્સિંગ છે. તો ફિરોજભાઈ, આની ડિટેલ શું છે?
આ બે હજાર અગિયારનું મોડેલ છે, કાપા એન્જિન છે, આખું ઓરિજિનલ એન્જિન છે, એક લાખની અંદર કિલોમીટર ચાલેલી છે, એક લાખ ને પાસઠ હજાર રૂપિયા કિંમત.
ઓરિજિનલ એન્જિન છે, ઓરિજિનલ કાર છે, એક લાખ પાસઠ હજાર રૂપિયા કિંમત મૂકી છે રાહત મોટર્સમાં.
હમ
તો કેટલું એને ડિસ્કાઉન્ટ કરી આપશો તમે?
તમારા ફોલોવર્સ આવશે તો સારામાં સારું ડિસ્કાઉન્ટ કરીને આપીશું.
એટલે અમારા વિડીયોના માધ્યમથી કોઈ પણ કાર લઈ જશે, બધામાં તમને સારામાં સારું ડિસ્કાઉન્ટ કરી દેશે રાહત મોટર્સમાં. આગળ તમે જોઈ શકો છો જીજે સત્તરનું પાર્સિંગ વ્હાઇટ કલરમાં વેગનઆર.
મિડલ ક્લાસ ફેમિલીની પહેલી પસંદ. સીટ કવર બી તમે જોઈ શકો છો, એકદમ નવા જ છે. ગાડીની કન્ડિશન કંપની કન્ડિશનમાં કલર છે, કોઈ જગ્યાએ ટચિંગ કરેલું લાગતું નહીં. અને ટાયર તો નેવું ટકા નહીં, સો ટકા છે, નવા જ એકદમ ટાયર છે, તમે જોઈ શકો. તો ફિરોજભાઈ, શું ડિટેલ્સ છે આની?
બે હજાર બે હજાર સોળનું મોડલ છે, કંપની સીએનજી છે, ફર્સ્ટ ઓનર છે, ગાડી આખી ઓરિજિનલ છે. આની પ્રાઇસ છે બે લાખ ને પંચાણું હજાર રૂપિયા.
બે હજાર સોળનું મોડલ છે, ઓરિજિનલ કાર છે, બે લાખ પંચાણું હજાર રૂપિયા. અહીંયા તમે આવશો તો આમાં પણ બનશે એટલું તમને ડિસ્કાઉન્ટ કરી દેશે ફિરોજભાઈ. મિત્રો, આ છે વ્હાઇટ કલરમાં ઇકો ફાઈવ સીટર ટેક્સી પાર્સિંગમાં અને જોઈ શકો છો તમે, સીટ કવર નવા છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. તો ફિરોજભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
આ બે હજાર સત્તરનું મોડલ છે હિરેનભાઈ, ફર્સ્ટ ઓનર છે, લાઈફ ટાઈમ ટેક્સ ભરેલું છે, ફાઇવ સીટેડ એસી ગાડી છે.
ફાઈવ સીટર એસી ગાડી છે, લાઈફ ટાઈમ ટેક્સ ભરેલો છે. લાઈફ ટાઈમ ટેક્સ ભરેલી ગાડી તમને ક્યાં મળશે? તો શું પ્રાઇસ છે આની?
આની ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પાસઠ હજાર રૂપિયા કિંમત છે.
ત્રણ લાખ પાસઠ હજારમાં ટેક્સી પાર્સિંગમાં five seater with A C Eeco car તમને ક્યાંય નહીં મળે. નીચે છે બીજી ઇકો, તમે જોઈ શકો છો વ્હાઇટ કલરમાં, જીજે ટુનું પાર્સિંગ છે, ફાઈવ સીટર, આ પણ ફાઈવ સીટર જ છે. તો આની ડિટેલ્સ આપશો હવે?
હિરેનભાઈ, બે હજાર સોળનું મોડલ છે, ગાડી આખી ઓરિજિનલ છે, આ બી ફાઇવ સીટર એસી છે. આ ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં આપી દઈશું.
સાંભળ્યું તમે, ત્રણ લાખ પિસ્તાલીસ હજારમાં ફાઈવ સીટર, અને એ બી અત્યારે ગરમી આવી ગઈ છે તો એસી વગર તો આપણે ફરવા જ નથી, તો એસી સાથે લઈ જાઓ ઇકો. તમે ફાઇનલ કેટલામાં આપી દેશો?
તમારા ફોલોઅર હશે તો આપણે સારામાં સારું ડિસ્કાઉન્ટ કરીને આપીશું આપણે.
વિડીયોના માધ્યમથી આવશો તો ફિરોજભાઈ જબાન આપી દીધી છે, રમજાન મહિનો ચાલે છે એટલે જબાન આપી છે તો સાચી જ રહેવાની છે. સારામાં સારું તમને લાગે પણ એટલું સારું ડિસ્કાઉન્ટ કરીને આપશે ઇકોમાં તમને. આ છે વાન વ્હાઇટ કલરમાં, જીજે સિક્સનું પાર્સિંગ છે, eight nine three nine number છે. જોઈ શકો તમે, ટકાટક કાર વ્હાઇટ કલરમાં, ટાયર પણ નવા છે, એસી થી નેવું ટકા કન્ડિશનમાં ટાયર છે. તો ફિરોજભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
હા હિરણભાઈ, આ ગાડી બે હજાર સોળની છે, ગાડી આખી ઓરિજિનલ છે, એન્જિન બી ઓરિજિનલ છે. આનું ભાવ છે એક લાખ ને પંચાણું હજાર રૂપિયા.
એક લાખ પંચાણું હજારમાં ઓરિજિનલ કાર, એન્જિન ઓરિજિનલ, બધી ગેરંટી ફિરોજભાઈ આપી દે છે. તો રાહ શાની જોઈ રહ્યા છો? હમણાં જ કોલ કરો નીચેલા નંબર આપેલા નંબર ઉપર રાહત મોટર્સમાં. આગળ જોઈએ આપણે, બીજી એક વાન છે વ્હાઇટ કલરમાં, ટીપ ટોપ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. ઇન્ટેરિયર કન્ડિશન બધી સારી છે, ટાયર કન્ડિશન બધું સારું છે. જીજે જીજે સત્યાવીસનું પાર્સિંગ છે. તો ફિરોજભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
આ બે હજાર બારની ગાડી છે, આ એક લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત છે.
બે હજાર બારની વાન એક લાખ પચીસ હજારમાં માત્ર ને માત્ર કેટલા કિલોમીટર ફરેલી હશે?
આ પંચ્યાસી હજાર.
માત્ર પંચ્યાસી હજાર કિલોમીટર ફરેલી છે. વિડીયોના માધ્યમથી આવશો, આમાં પણ સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. અને તમારા માટે જેને કમાવવું છે, ધંધો કરવો છે ગાડી લઈને ફરીને, એના માટે આગળ લઈને આવી ગયો છું પિકઅપ ડાલુ મેં, તમે જોઈ શકો છો, લઈ જાઓ અને અત્યારે ધંધો ચાલુ કરી દો. જોઈ શકો તમે, ટકાટક બનાવેલું ડાલુ છે આખું.
વ્હાઇટ કલરમાં, ટાયરની કન્ડિશન બી ટકાટક છે. ટેક્સી પાર્સિંગમાં અને પાર્સિંગ પણ ક્યાંનું છે? આણંદનું, જીજે ત્રેવીસ. તો ફિરોજભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
બે હજાર પંદરનું ડીઆઈ છે, ફર્સ્ટ ઓનર છે અને કંપની ડીઆઈ એન્જિન છે. એન્જિન ઓરિજિનલ છે, આખી ગાડી ઓરિજિનલ છે.
First honour.
આની કિંમત છે ફક્ત ને ફક્ત પાંચ લાખ ને પાસઠ હજાર રૂપિયા.
ફર્સ્ટ ઓનર ડાલુ, પાંચ લાખ ને પાસઠ હજાર રૂપિયા. ક્યાં મળશે તમને? ટેક્સી પાર્સિંગમાં. તો હમણાં જ આપ્યો છે નીચે નંબર, કોલ કરો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.